જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને સમગ્ર દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરામાં અમરનાથ યાત્રા દરમિયાન ભંડારાની સેવા આપનાર vadodara ખાનગી સંસ્થાના સેવાદારોમાં રોષ જોવા મળ્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સહેલાણીઓ પર આતંકી હુમલાનો મામલો સામે આવતા દેશભરમાં રોષ છે. અઠ્યાવીસ જેટલા પર્યટકો પર આતંકીઓ ધર્મ પૂછી ગોળીઓ મારી મોતને ઘાટ ઉતારવાનો કરુણ મામલો સામે આવ્યો છે. પહેલગામની આતંકી ઘટનામાં ત્રણ ગુજરાતીઓના મોત થયા છે. ઘટનાના પગલે દેશભરમાં ભારે રોષ છે, ત્યારે વડોદરામાં અમરનાથ યાત્રા દરમિયાન ભંડારાની સેવા આપનાર vadodara ખાનગી સંસ્થાના સેવાદારોમાં રોષ જોવા મળ્યો છે. સેવાદારો શહેરના વાડી વિસ્તારમાં ભેગા થયા હતા. સેવાદાર અગ્રણી મિલિંદ વૈદનું કહેવું છે કે અગાઉ પણ પહેલગામના ત્રણ વિસ્તારોમાં પોલીસ ચોકી બનાવવાની માંગ સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. વડોદરાની આ સંસ્થા સંયોગીઓ દ્વારા અમરનાથ યાત્રા દરમિયાન જમ્મુ, ચંદનવાડી અને પહેલગામમાં ભંડારાની સેવાઓ આપવામાં આવે છે. જેથી સંસ્થા દ્વારા પહેલગામ વિસ્તારનો મોટો ભાગ જંગલ વિસ્તારમાં આવતો હોવાથી આતંકી હુમલાનો ભય રહેતો હોવાથી આ વિસ્તારોની સુરક્ષાને ધ્યાનમાં લઈ પોલીસ ચોકી બનાવવા રજૂઆત કરી હતી, પરંતુ જમ્મુ કાશ્મીર સરકાર દ્વારા કોઈ જ પગલાં નહીં ભરવામાં આવતા આતંકીઓને ખુલ્લું મેદાન મળી ગયું છે અને હચમચાવી નાખે તેવા આતંકી હુમલાને મંગળવારે અંજામ આપી નિર્દોષ પર્યટકોને ગોળીઓ મારી મોતને ઘાટ ઉતાર્યા છે. વડોદરાની આ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી અમરનાથના યાત્રીઓ માટે ભંડારાની સેવાઓ આપે છે. સંસ્થાના સેવાદારો મંગળવારની ઘટનાને પગલે દુઃખ વ્યક્ત કર્યું હતું.
અમારા માધ્યમથી અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે વર્ષોથી જે અમે યાત્રા કરી રહ્યા છીએ અને દરેક યાત્રાળુઓએ આ જોઈને ટાળવું નહીં, જેમ બને એમ ખૂબ મોટી સંખ્યામાં આવું, કારણ કે એ લોકો પોતે ઈચ્છે જ છે કે આ લોકો કાશ્મીર આવે નહીં. અને ભવિષ્યમાં એવું થશે કે જો આપણે જવાનું બંધ કરીશું તો આજે ને કાલે કાશ્મીર આપણા હાથમાં જતું રહેશે અને પછી એવી વારી આવશે કે વિઝા લઈને ના જવું પડે. એટલે જે બને તેમ. અને હિન્દુ ધર્મની મોટામાં મોટી યાત્રા અમરનાથ કહેવાય છે, એટલે જ એને કહેવામાં આવે છે કે અમરનાથ આયા તો ઠીક અને ગયા તો અમરનાથ. એટલે જેમ બને એમ મોટા ટાર્ગેટમાં લોકોએ આવવું જોઈએ એવી અમારી આસ્થા છે અને જેમ બને એમ અમે એમની સેવા કરીશું.
આ દુર્ઘટના બની છે, શું કહેશો, કોની ચૂક લાગી રહી છે ખાસ કરીને?
આ દુર્ઘટના જ્યારે બી અમરનાથ ચાલુ થવાનું હોય છે એના વીસ પચીસ દિવસ પહેલાં આવું કોઈને કોઈ કારણસર ચોક્કસ આવું નાનું મોટું કોઈ તરફલું કરવામાં આવે છે. ત્રણસો સિત્તેરની કલમ બાદ પહેલી વખત આવી દુઃખદ બહુ મોટી ઘટના બની છે અને આ જે જગ્યા બની છે તે દંડી રસ્તો છે અને ઘોડા ઉપર જ જવું પડે, કારણ કે દોઢ ફૂટથી એક ફૂટ પગ અંદર જતો રહે છે અને ઉપર ગયા બાદ એને પૃથ્વીનું સ્વર્ગ કહેવામાં આવે છે, મિની સ્વિટ્ઝરલેન્ડ. એટલે આ પોતે લોકોએ આઈડી પ્રૂફ તપાસીને હિન્દુને એક તરફ કર્યા અને ત્યાર પછી ટાર્ગેટ કરીને ગોળીઓ મારવામાં આવી છે. એટલે જિંદગીમાં પહેલી વાર આવી ઘટના મેં મારી લાઈફમાં જોઈ છે અમરનાથ જતી વખતે.
ગઈકાલે બોડીઓ ટ્રેક્ટરમાં નાખીને લાવ્યા છે.
તમે વિચાર કરો, ત્યાં કશું જઈ નથી શકતું. ટ્રેક્ટર ફક્ત ગયું ને ટ્રેક્ટરમાં ડેડ બોડી બધી નાખીને હોસ્પિટલ પર લાયા છે. રાત્રે અગિયાર વાગ્યા સુધી, છેલ્લી અઠ્યાવીસમું ડેડ ડેડ બોડી ડિક્લેર કરી ત્યાં સુધી બધા લોકો ત્યાં ઊભા હતા. તો આવું ત્યાં જવાનો એપ્રોચ રોડ જ નથી, ફક્ત ઘોડા જ જઈ શકે છે. એપ્રોચ રોડ હતો તો બંધ કરી દીધો આ લોકોએ. તો આવું ફરીથી ના થાય એના માટે બધી વ્યવસ્થા કરે. જય શંકર.